ચેતોપાગમ દ્વારા ઉર્મિવેગનું વહન. અગાઉ આપણે જોઈ ગયા કે ચેતોપાગમ એ એવો અવકાશ કે જ્યાં ક્રમિક ચેતાકોષોના ચેતાક્ષ અને શિખાતંતુઓ એકબીજા સાથે ભૌતિક જોડાણ વગર જોડાયેલા હોય તેવો અવકાશ એટલે ચેતોપાગમ. તો આ અવકાશ જોઈએ તો અગાઉ જોઈ ગયા કે ચેતોપાગમમાં ચેતાક્ષના ચેતોપાગમીય ગાંઠ રહેલી છે, જે ચેતાક્ષનો દૂરસ્થ છેડો શાખિત હોય છે, તેના શાખાના અંતમાં ફૂલેલો ભાગ છે. તો આ છે ચેતોપાગમીય ગાંઠ અને તેની સાથે જોડાયેલ શિખાતંતુ. હવે ચેતોપા ચેતોપાગમીય ગાંઠ અને શિખાતંતુ વચ્ચેના અવકાશને કહે છે ચેતોપાગમ અને તેની લંબાઈ બસો એંગસ્ટ્રોમ જેટલી હોય છે. હવે જ્યારે ઉર્મિવેગનું વહન થતું હોય છે ત્યારે ચેતોપાગમીય ગાંઠ પાસે ચેતોપાગમીય કલાનું વિધ્રુવીકરણ થાય છે. આ કારણે ચેતોપાગમીય ગાંઠનું પટલ કેલ્શિયમ આયન માટે પ્રવેશશીલતામાં વધારો કરે છે. આથી કેલ્શિયમ આયન એ ચેતોપાગમીય ગાંઠના કોષોમાં પ્રવેશે છે. આથી તેનું સંકેન્દ્રણ કોષોમાં વધી જાય છે. આ વધેલું સંકેન્દ્રણ કોષોને ચેતાપ્રેષક દ્રવ્યોને ઉત્સર્જિત કરવા માટે પ્રેરે છે.
આવા ચેતાપ્રેષક દ્રવ્યોને કહે છે, અથવા તો આવું એક ચેતાપ્રેષક દ્રવ્ય છે એસિટાઇલ કોલાઇન. આ ચેતાપ્રેષક દ્રવ્ય ક્રમિક ચેતાકોષના શિખાતંતુના કોષના પટલમાં આવેલા પ્રોટીન રિસેપ્ટર સાથે જોડાય છે. એસિટાઇલ કોલાઇન પ્રોટીન રિસેપ્ટર સાથે જોડાય છે ત્યારે તે કોષનું ધ્રુવીકરણ અને વિધ્રુવીકરણ કરે છે. આમ ધ્રુવીકરણ થવાને કારણે ઉર્મિવેગનું વહન એક ચેતાકોષમાંથી બીજા ચેતાકોષમાં થાય છે. આમ એસિટાઇલ કોલાઇન ચેતાપ્રેષક દ્રવ્યને કારણે જ ઉર્મિવેગનું વહન એક ચેતાકોષમાંથી બીજા ચેતાકોષમાં થાય છે. હવે ઉર્મિવેગનું વહન થઈ ગયા બાદ એસિટાઇલ કોલાઇન ચેતાપ્રેષક દ્રવ્યને નિષ્ક્રિય તો કરવો જ પડે, તો તેના માટે પશ્ચ ચેતોપાગમીય કલા એટલે કે જે ચેતાકોષનો શિખાતંતુ જોડાયેલો છે તેવા ચેતાકોષ એસિટાઇલ કોલાઇન એસ્ટરેઝ ઉત્સેચકને ઉત્સર્જિત કરે છે. એસિટાઇલ કોલાઇન એસ્ટરેઝ. આ ઉત્સેચક એસિટાઇલ કોલાઇન સાથે સંયોજાય છે અથવા તો એસિટાઇલ કોલાઇન એસ્ટરેઝનું કાર્ય જોઈએ તો એસિટાઇલ કોલાઇન એસ્ટરેઝને સંજ્ઞામાં લખાય એ સી એચ ઈ અને એસિટાઇલ કોલાઇનને એ સી એચ. તો હવે એસિટાઇલ કોલાઇન એસ્ટરેઝ એસિટાઇલ કોલાઇનનું જળ વિભાજન કરે છે. એસિટાઇલ કોલાઇન એસ્ટરેઝ અને જળ વિભાજન થઈને એસિટાઇલ કોલાઇનનું રૂપાંતર એસિટિક એસિડ અને કોલાઇનમાં થાય છે. હવે આવા એસિટિક એસિડ અને કોલાઇન ફરીથી ચેતોપાગમીય ગાંઠમાં શોષાઈ જાય છે અને તેનું એટીપીની મદદ વડે પુનઃ સંશ્લેષણ થાય છે અને એસિટાઇલ કોલાઇનમાં ફેરવાય છે. તો હવે આખી પ્રક્રિયા જોઈએ તો એસિટાઇલ કોલાઇન એસિટાઇલ કોલાઇન એસ્ટરેઝ એટલે કે એ સી એચ ઈ સાથે જળ વિભાજન કરીને એસિટિક એસિડ અને કોલાઇન બનાવે છે. હવે આ એસિટિક એસિડ અને કોલાઇન ફરીથી ચેતોપાગમીય ગાંઠમાં જાય છે અથવા તો શોષાઈ જાય છે અને ચેતોપાગમીય ગાંઠમાં એટીપીની મદદથી પુનઃ સંશ્લેષણ થાય છે.
અને ફરીથી એસિટાઇલ કોલાઇન બને છે, જે ફરીથી જ્યારે ઉર્મિવેગનું વહન કરવાનું હોય ત્યારે ઉપયોગમાં લેવાય છે. આમ ઉર્મિવેગના વહનની દિશા નક્કી હોય છે, કારણ કે શિખાતંતુઓ ચેતાપ્રેષક દ્રવ્યનો સ્ત્રાવ કરી શકતા નથી. આમ ચેતાપ્રેષક દ્રવ્યોને કારણે જ ઉર્મિવેગનું વહન એક ચેતાકોષમાંથી બીજા ચેતાકોષમાં ચેતોપાગમીય ગાંઠ અને શિખાતંતુ વડે ચેતોપાગમીય અવકાશમાં થાય છે.